ત્યારબાદ જોઈએ તો દિવ્ય ભાસ્કરમાં ખાલી જગ્યાઓ બહાર પડેલી છે. અમદાવાદમાં ફ્રન્ટલાઇન સેલ્સ એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ મેનેજરની ખાલી જગ્યાઓ પડેલી છે. 4થી 8 વર્ષનો અનુભવ હોય અને ગ્રેજ્યુએશન કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. વાપી, વલસાડ અને ભરૂચમાં ફ્રન્ટલાઇન સેલ્સ એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ મેનેજરની જગ્યા બહાર પડેલી છે. 1થી 5 વર્ષનો અનુભવ હોય અને ગ્રેજ્યુએશન કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ગોધરા, મહેસાણા અને પાટણમાં સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવની ખાલી જગ્યા પડેલી છે. 1થી 3 વર્ષનો અનુભવ હોય અને ગ્રેજ્યુએશન કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. સુરત, અમદાવાદમાં સિસ્ટમ એન્જિનિયર, IT એન્જિનિયરની ખાલી જગ્યાઓ પડેલી છે. 1થી 3 વર્ષનો અનુભવ હોય, ડિપ્લોમા અથવા ગ્રેજ્યુએશન કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ભુજમાં સ્ટોર એક્ઝિક્યુટિવની ખાલી જગ્યા બહાર પડેલી છે. 2થી 3 વર્ષનો અનુભવ અને ગ્રેજ્યુએશન કરેલું હોય તેવો ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર અથવા વોટ્સઅપ નંબર ઉપર પોતાનું રિઝ્યુમ અથવા સીવી મોકલવાનું રહેશે.